Ahmedabad શહેરમાં વૃક્ષારોપણને લઈ અને કરવામાં આવેલા સર્વેમાં ચોંકાવનારા તારણો સામે આવ્યા છે. સાઉથ ઈસ્ટ એશિયા દ્વારા કરવામાં આવેલ સર્વે મુજબ વર્ષ 2012ની સરખામણીમાં 2024માં શહેરના કેટલાક વિસ્તારોમાં ગ્રીન કવરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જે પર્યાવરણ પ્રેમીઓ માટે ચિંતાનો વિષય છે. વેજલપુરમાં 8.51%, ખાડિયામાં 1.68%, અમરાઈવાડીમાં 25.33%, દાણી લીમડામાં 11.55%, ઈસનપુરમાં 1.69%, ખોખરામાં 24.61%, વટવામાં 41.48%, લાંબામાં 27.7%, રાણીપમાં 26.9%, સરદાર પટેલ સ્ટેડિયમમાં 3.75%, નવરંગપુરામાં 2.69%, પાલડીમાં 27.55%નો ઘટાડો થયો છે. ખાસ કરીને ઔદ્યોગિક અને વિકસિત થઈ રહેલ વિસ્તારો જેવા કે વટવા, પાલડી, લાંબા, રાણીપ, અમરાઈવાડી અને ખોખરામાં વૃક્ષોનું પ્રમાણ મોટા પાયે ઘટ્યું છે. આ ઘટાડો શહેરીકરણ અને વિકાસના નામે વૃક્ષોના નિકંદનને કારણે હોઈ શકે છે. ગ્રીન કવરમાં ઘટાડો શહેરમાં પ્રદૂષણ અને ગરમીનું પ્રમાણ વધારી શકે છે, તેમજ પર્યાવરણીય સંતુલન ખોરવી શકે છે. આ સર્વેમાં તારણો સત્તાવાળાઓ માટે લાલબત્તી સમાન છે અને શહેરમાં વ્યાપક વૃક્ષારોપણ કાર્યક્રમો તથા હાલના વૃક્ષોના સંરક્ષણ માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત ઊભી થઈ છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વર્ષે એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એટલે ગ્રીન પોલિસી, જેનું ગત અઠવાડિયે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ ગ્રીન પોલિસી ઇકલી સાઉથ ઈસ્ટ એશિયા દ્વારા તૈયાર કરવામાં આવી છે. એના દ્વારા આપણને જાણવા મળ્યું છે કે ગ્રીન કવર જે છે અમદાવાદનું, એ કયા વોર્ડમાં કેટલું છે. એના પરથી આપણને જાણવા મળ્યું છે કે કુલ 13 વોર્ડ એવા છે જેને આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે કે જેની અંદર ગ્રીન કવર 2014થી શરૂ કરીને 2024 સુધીમાં માઇનસમાં ગયું છે. આ જે 13 વોર્ડ છે, આ 13 વોર્ડની અંદર એક પ્લાન કરવાનો છે કે ભાઈ એને કઈ રીતે પ્લસમાં લાવી શકાય. એની મિટિંગ પણ શરૂ કરવામાં આવી છે. આજે રાણીપ વોર્ડની સાબરમતી વિધાનસભામાં મિટિંગ કરી હતી અને એને એ જે નિશ્ચિત વોર્ડ છે એમાં કઈ કઈ જગ્યાએ કયા પ્રકારના પ્લોટ છે, ત્યાં ઘનિષ્ઠ વનીકરણ અથવા પ્લાન્ટેશન કરી અને એ બધા જે વોર્ડ છે એને એનું ગ્રીન કવર પ્લસમાં કઈ રીતે આવે એ પ્રકારનો એક રોડ મેપ બનાવવાની તંત્રને સૂચના આપવામાં આવી છે અને એ દિશામાં આગલા દિવસોમાં કામ હાથ પર લેવામાં આવશે. સામાન્ય રીતે હજી એ રિવ્યૂ એવો કોઈ કરાયો નથી, પણ જે એક બે વોર્ડની માહિતી અમને મળી છે, કારણ કે આ જે ગ્રીનિંગ પોલિસી છે ફક્ત સેટેલાઇટ ઇમેજથી કઈ જગ્યાએ કેટલું ગ્રીન કવર છે એની જ છે. શા માટે આ થયું છે એના માટે અલગ સર્વે કરવો પડે એમ છે. પણ સામાન્ય રીતે કોઈ જગ્યાએ જે વિકાસના કામો થતા હોય છે, કન્સ્ટ્રક્શનના કામો થતા હોય છે, એના કારણે આપણે કેટલીક જગ્યાએ વૃક્ષને રીપ્લાન્ટ કરવા પડે છે અથવા તો એને કાઢવા પડે છે સક્ષમ સત્તાની મંજૂરી લઈને. આના કારણે કેટલીક જગ્યાએ ગ્રીન કવર ઘટ્યું છે એવા પ્રાથમિક તારણ પરથી માલુમ પડ્યું છે.